અંકલેશ્વરમાં બિરસા મુંડાની પ્રતિમા પર લાઇટિંગ દૂર કરવા બૂટ પહેરી ચડેલા કર્મચારીઓનો વિડીયો વાયરલ થતાં આદિવાસી સમાજની લાગણી દુભાતા આવેદનપત્ર પાઠવ્યું હતું. વાયરલ વિડીયોમાં જે પણ દેખાય છે તેની સામે પગલાં ભરવાની માંગ કરી હતી. સર્કલ પર કાયમી ધોરણે લાઇટ ઊભી કરવા પણ રજૂઆત કરી હતી. અંકલેશ્વર પાલિકા દ્વારા તાજેતરમાં રામ મંદિર અને છવ્વીસમી જાન્યુઆરીને લઈ રોશની કરવામાં આવી હતી, જેમાં ભરૂચી નાકા સર્કલ ખાતે ઊભા કરવામાં આવેલા આદિવાસી સમાજના ભગવાન સમાન ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાને પણ લાઇટથી શણગારવામાં આવી હતી, જે લાઇટ ગતરોજ રાત્રિના ઉતારવામાં આવી રહી હતી, જેમાં એક કર્મચારી પગમાં બૂટ પહેરીને પ્રતિમા પર ચડી લાઇટ કાઢી રહ્યો હતો, જેનો વિડીયો વાયરલ થતાં જ આદિવાસી સમાજની લાગણી દુભાઈ હતી. જેને લઈને સ્થાનિક આદિવાસી યુવા કાર્યકરો દ્વારા ત્વરિત અસરથી આ અંગે અંકલેશ્વર નગરપાલિકા કચેરી ખાતે પહોંચી પાલિકા પ્રમુખને આવેદનપત્ર વાયરલ વિડીયોમાં દેખાતા કર્મચારી સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી. તેમજ પ્રતિમા આગળ બૂટ ચપ્પલ પહેરી લોકો ચડી જાય છે જે અટકાવવા પણ માંગ કરી હતી. આ ઉપરાંત સર્કલ પાસે લાઇટોનો અભાવ છે, લાઇટ લગાવવાની પણ માંગ કરવામાં આવી છે.
બાવીસ તારીખે જે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા હતી તેના સંદર્ભમાં ધરતી આબા ક્રાંતિકારી વીર બિરસા મુંડા પર લાઇટિંગ કરવામાં આવ્યું હતું અને થોડા દિવસ બાદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટના કર્મચારી દ્વારા લાઇટિંગ કાઢવામાં આવ્યું છે. લાઇટિંગ એ પ્રકારે કાઢ્યું છે કે પ્રતિમાની ઉપર ચડીને ખંડિત કરવાનો અભાવ લાગે છે. જો પ્રતિમા ખંડિત થશે તો જવાબદારી કોની રહેશે? આ રીતે આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે અને નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં ત્યાં લાઇટનો અભાવ છે. એક ફોક્સ દેખાવા પૂરતું લગાવ્યું છે, જેથી આજે નગરપાલિકાને અમે આદિવાસી સમાજ દ્વારા અપીલ કરવામાં આવી છે કે બે ત્રણ ફોક્સ લગાવવામાં આવે, જેથી કરીને રાતના સમયે દૂરથી ફાસ્ટ વાહન આવે છે તે દેખાય અને પ્રતિમાને કંઈ નુકસાન ના થાય. જે પ્રતિમા પણ રાતના સમયે ટ્રક જાય છે તો હલે છે, તેનું પણ સ્ટ્રક્ચર સારી રીતે ઊભું કરવામાં આવે અને જે સ્ટ્રક્ચર ઊભું કરે તો ઊંચું કરવામાં આવે. રેલી હોય કે લગ્ન પ્રસંગ હોય, રાતના સમયે કોઈ પણ વ્યક્તિ ઉપર બૂટ ચપ્પલ પહેરીને પહોંચી જાય છે, તે આદિવાસી સમાજની લાગણી દુભાય છે. અને આવનારા દિવસની અંદર જો આના ઉપર યોગ્ય નિર્ણય ન લેવામાં આવે તો આદિવાસી સમાજ ઉગ્ર આંદોલન કરશે. આ ચીમકી સમજો તો ચીમકી અને તમારા રીતે જે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એ કરી લેજો. જય આદિવાસી, જય જોહાર, ભારત માતા કી જય.